સાંદીપની ઋષિને ત્યાં વિદ્યા અભ્યાસ કરીને કૃષ્ણ જ્યારે ગુરુને ગુરુ દક્ષિણામાં એના ખોવાયેલા પુત્રને સોંપે છે, જેને પ્રભાસ ક્ષેત્રના પ્રવાસ દરમિયાન કોઈ પાંચજન્ય નામનો રાક્ષસ ઉપાડી ગયો હતો, તો એ રાક્ષસ પાસેથી મુક્ત કરાવીને એ ગુરુને સોંપે છે, ત્યારે ગુરુ માતા પરમ વાત્સલ્ય ભાવથી કૃષ્ણને વર માંગવા કહે છે. અને કૃષ્ણ એક જ વર માંગે છે. એ માંગે છે માતૃહસ્તેન ભોજનમ, અર્થાત હું સદા માતાના હાથે ભોજન પામું. કૃષ્ણએ આ વરદાન દ્વારા પોતાની માતાની લાંબી અને સ્વસ્થ આયુ પણ માંગી લીધી હતી. દેવકી કૃષ્ણ કરતાં પણ વધુ વર્ષ જીવ્યા હતા. મિત્રો, કેવી રીતે માંગવું એ પણ આપણે કૃષ્ણ પાસેથી શીખવું જોઈએ. કૃષ્ણએ માંગેલા આ વરદાનનો સૂક્ષ્મ અર્થ એક એ પણ થાય છે કે મને જીવનમાં કોઈ પણ વ્યક્તિ જમાડે એ હંમેશા માતૃભાવે જમાડે.